તમારી જમીન ગઈ હોય ને તમારું ઘર તૂટતું ને તો તમને ભાન આવી જતી.
હવે મુદ્દો.
અરે એ જ મુદ્દો છે. તમે ઘરો તોડી નાખો એટલે અમારે હું ચલાવી લેવાનું છે? એ જ મુદ્દો. તમારા ઘર તોડી નાખો ને અમે ચાલો. તમારી પોલીસ આજે પેલા નકલી પેલા બોગસ દાખલા બનાવ્યા છે આવકના જાતિના, કારે પકડવાની તમારે?
statueofunity સામે આવેલા ચોત્રીસ દુકાનો અને કાચા મકાનોને તોડી પાડવા મામલે ભારે વિવાદ સર્જાયો હતો અને બાવીસ જુલાઈના રોજ હાઈ વોલ્ટેજ ઘટનાક્રમ સર્જાયો. ત્યારે જે જગ્યાએ દાદાનું બુલડોઝર ચાલ્યું હતું, આજે ત્યાં કયા પ્રકારના વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ ચૂક્યા છે, જુઓ આ વિડીયોમાં.
સાહેબ, આ લશ્કર એક કલાકથી મેં કેમ વાત કરાવો એસપી સાહેબ આતે મને વાત કરાવો. અમારે હવે ચાર જણા જઈને આવેદન આપવાનું છે, નથી જવા દેતા. અમારે શું કરવાનું? અમારા અધિકારો નથી સાહેબ, અમારા અધિકારો નથી હવે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા statue of unity સામે આવેલા ચોત્રીસ જેટલા કાચા પાકા મકાનો અને દુકાનોને પંદર મે બે હજાર પચીસના રોજ તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. સરકારનું બુલડોઝર ત્યાં ફરી વળ્યું હતું, જેને પગલે આદિવાસી સમુદાયના એક મોટા સમૂહની રોજીરોટી છીનવાઈ ગઈ હતી. ઘણા ખરા આદિવાસી પરિવારોનું આ લારી ગલ્લાઓથી ઘર ચાલતું હતું, પરંતુ સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે આવેલી આ દુકાનોને સ્ટેચ્યુ ઓફ યુનિટીના તંત્રએ ગેરકાયદેસર ગણીને તોડી પાડી હતી. આ પ્રક્રિયા દરમિયાન સ્થાનિક આદિવાસીઓ સાથે પોલીસનું ઘર્ષણ પણ થયું હતું અને ઘણી મોટી સંખ્યામાં દેખાવકારોને પોલીસે ડિટેન પણ કર્યા હતા. આ ઘટના વખતે નર્મદા જિલ્લાના કેવડિયા વિસ્તારમાં એક ઇમરજન્સી જેવો માહોલ ઊભો થયો હતો, જેમાં ઘટનાનું કવરેજ કરવા જતા પત્રકારોને પણ પોલીસે અટકાવી દીધા હતા. ત્યારબાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઈઓને આ મામલે વિરોધ નોંધાવી જે લોકોના દુકાનો અને મકાનો તૂટ્યા હતા તેમને ન્યાય અપાવવા મેદાને પડ્યા હતા. ત્યારે પોલીસે તેમને પણ અટકાવ્યા હતા અને બાદમાં તેમને કેટલીક સીમિત સંખ્યામાં સીઈઓને મળવા જવા દેવામાં આવ્યા હતા. ત્યારે જે જગ્યાએ આ ચોત્રીસ જેટલા દુકાનો અને મકાનો તોડી પાડવામાં આવ્યા હતા, ત્યાં હવે વિકાસના નવા કામો શરૂ થઈ ચૂક્યા છે. દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર.